કોઈ નેતાની લોકચાહના ક્યારે વધે? જ્યારે લોકો તેમની સાથે ફોટો પડાવવા માટે પડાપડી કરે ત્યારે, કે પછી લોકોમાં એટલી ચાહના હોય કે તમારે સામે ચાલીને એવું કહેવું પડે કે ચાલો ફોટો પડાવી લો, હું અહીંયા ઊભો છું, અને લોકો ફોટો પડાવવા માટે પણ આવે અને લોકો પણ ખુશ થઈ જાય કે ના, આજે તો મારો ફોટો એક ભાજપના નેતા સાથે પડ્યો છે. પરંતુ જો કોઈ ગુનેગાર તમારી સાથે આવી અને ફોટો પડાવી જાય અને સોશિયલ મીડિયામાં મૂકે તો એ મનમાં હરખાતો હશે કે મારો ફોટો તો ભાજપના નેતા સાથે છે, મારી પાછળ પીઠબળ મોટું છે, કારણ કે એમને એમ તો ભાજપના નેતા સાથે ફોટો પડાતો નથી અને એ પણ સ્ટેજ ઉપર. હા, ભાજપના નેતા માટે સામાન્ય હોય કે કોઈ વ્યક્તિ સ્ટેજ ઉપર આવે અને ફોટો પડાવીને જતું રહે, એ તો પોતાના કામમાં વ્યસ્ત હોય, પોતાની બીજી વાતોમાં વ્યસ્ત હોય, કોણ એમની સાથે ફોટો પડાવીને ગયું છે એમને કોઈ જ ખ્યાલ નથી હોતો. પરંતુ એક drugs પેડલર સાથે ફોટો પડાવી અને તેમને સોશિયલ મીડિયા પર જો કોઈ વ્યક્તિ સામેવાળો મૂકે તો એમને શું સમજવાનું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Morbi ની અંદર જે Drugs પકડાયું, બે ડ્રગ્સ પેડલરને પકડવામાં આવ્યા, એમાંથી એક વ્યક્તિ છે ભાજપનો ખેસ પહેરી અને કાંતિભાઈ અમૃતિયા સાથે ઊભા છે અને ફોટો પડાવેલો છે અને ફોટો પાછો સોશિયલ મીડિયા પર પણ મૂકેલો છે. મારી પાછળ તમે ફોટો જોઈ શકો છો કે આ ફોટો સ્વાભાવિક છે કે બધા સ્ટેજ ઉપર ઊભા હશે અને પછી પાડવામાં આવ્યો હશે, એટલે કોઈ પર્સનલી ફોટો તો પડાવ્યો નથી. કોઈક એક ફ્રેમ છે, કોઈક ગિફ્ટમાં આપી રહ્યું છે કાંતિ અમૃતિયાને, એટલે આ ફોટો પાડવામાં આવ્યો છે. આ છે Ahmed Sumra, drugs pedlar, જેમને અમદાવાદ એસઓજીએ પકડ્યો છે Morbi ની અંદર Drugs ઘુસાડવા બાબતે. આ છે માનનીય કાંતિભાઈ અમૃતિયા. સ્વાભાવિક છે આ ફોટો સામાન્ય છે અને સામાન્ય એટલા માટે છે કારણ કે ઘણા બધા લોકો આમાં ઊભા છે, એટલે કાંતિભાઈ અમૃતિયા પણ સ્વાભાવિક છે એવું જ કહે છે કે કોઈકે ફોટો પાડ્યો, એમાં મને તો ખબર નથી આમાંથી કોને હું ઓળખું છું, કોણ મારું ઓળખીતું છે, આમાંથી ઘણા લોકોને તો હું ઓળખતો પણ નથી, તો પછી મારો ફોટો વાયરલ થાય તો મને તો સ્વાભાવિક છે ખબર જ ના હોય કે મેં કોની કોની સાથે ફોટો પડાવ્યો છે. હા, આમાંથી આજુબાજુવાળા લોકો પણ એકાબીજાને તો નહીં જ ઓળખતા હોય, પરંતુ જે drugs પેડલર છે તેમની સાથે ફોટો પડાવવો અત્યારે કાંતિ અમૃતિયાને ભારે પડ્યો છે. એ એટલા માટે કે કાંતિ અમૃતિયાએ ખુલાસો કરવો પડ્યો છે કે મારો ફોટો વાયરલ થયો છે એક drugs પેડલર સાથે, પણ હું એમને ઓળખતો નથી. પહેલા તો આપણે કાંતિ અમૃતિયાને સાંભળીએ.
તાજેતરમાં મારી સાથે ફોટો પડાવી અને જે વાયરલ થયું છે એનો મારે ખુલાસો કરવો જોઈએ, કારણ કે જાહેર જીવનમાં 35 વર્ષમાં કોઈ પણ ખોટા તત્વ હારે નથી બેહતો. આજે જાહેર જીવનમાં ફોટા પડાવવા આવતા હોય, અમને ખબર ન હોય કોણ છે, પણ મારી એક ઇમેજ છે કે Morbi જિલ્લામાં કોઈ પણ ખોટા માણસ બે નંબરના ધંધા કરતા હોય એને હું સેટલમેન્ટ નથી કરતો, હું એના હારે કોઈ બાંધછોડ નથી કરતો અને Morbi નહીં પણ ગુજરાતમાં પેલું જે વ્યાજ વટાનું હતું એ Morbi થી અમે ઉપાડ્યું. આવા ખોટા ધંધા કરતા હોય અને ઇનકેસ અમે માનો કે જાહેર જીવનમાં 30 વર્ષથી અમારી સાથે ફોટા પડાવ્યા, એનો અર્થ એવો નથી કે અમારા કોઈ ભાઈબંધ છે, અમારા કોઈ ભાઈબંધ છે નહીં. અને આ ફોટો વાયરસ થયા તરત જ મેં એસપી શ્રીને કડક હાથે કામ લેવાનું એને સૂચના આપી છે અને આવા કોઈ ફોટા અમારા સાથે પડાવી અને અમારો દુરુપયોગ કરે એવું અમે જરાય સહન કરશી નહીં. ને આ અમારા કોઈ મિત્ર છે નહીં અને Morbi માં આવા કોઈ પણ ખોટા ધંધા હાલતા છે એના અમે કાયમ માટે કડક છીએ અને કાયમ કડક રહેશી.
તમે Kanti Amrutiyaને સાંભળ્યા, તમને લાગ્યું કે એવું કહી રહ્યા છે કે આ વ્યક્તિને ઓળખતા નથી, કારણ કે સ્ટેજ ઉપર ઘણા બધા લોકો હતા એટલે આમાં કોણ drugs પેડલર હતો એ એમને ખબર નહોતી. પરંતુ બીજો એક ફોટો Kanti Amrutiyaએ પણ જોવા જેવો છે. જો એ ફોટા ઉપર એવું કહી દે કે હું આ વ્યક્તિને નથી ઓળખતો, તો અમે તમે જે નિવેદન આપ્યું તે માની લઈશું. હું તમને કે ફોટો બતાવું જે આ drugs પેડલર છે Ahmed Sumra, તેમની સાથેનો જ ફોટો છે. હવે આ ફોટામાં Kanti Amrutiya અમને કઈ બતાવે કે તેઓ Ahmed Sumraને નથી ઓળખતા. અચાનક તો કોઈ ફોટો પાડ્યો નહીં હોય અને અચાનક તો Kanti Amrutiyaએ ખભે હાથ રાખ્યો નહીં હોય. આ ફોટો હવે તમે પણ અમને કહી શકો છો કે Kanti Amrutiya અમને ઓળખે છે કે નહીં. તમે પણ કોઈ વ્યક્તિની પહેલી મુલાકાતમાં ખભે હાથ રાખીને ફોટો પડાવી લો અને તમે એમને ઓળખતા પણ ના હો. આ ફોટો Kanti Amrutiya એટલા માટે ખાસ જોવાની જરૂર છે કારણ કે Kanti Amrutiya કહી રહ્યા છે કે ગમે વ્યક્તિ મારી સાથે ફોટો પડાવી જાય હું એમને ઓળખતો નથી. બંને વચ્ચે વાતચીત થઈ રહી છે. ક્યાંક Kanti Amrutiya એવું પણ વિચારતા હશે કે આમનું ક્યાંક ગોઠવવાનું છે, આપણા ભાઈબંધ ખરા ને. આ ફોટો એટલું સાબિત કરે છે કે Kanti Amrutiya Ahmed Sumraને ઓળખે છે. તો પછી આ ખુલાસો કરવાની જરૂર શું છે? કેમ તમારા ફોટા વાયરલ થયા, તમારા ઉપર એક પછી એક નિવેદન સામે આવવા લાગ્યા? એટલે જો તમારે ખુલાસો કરવો હોય તો આ ફોટા ઉપર ખુલાસો કરજો કે તમે આમને નથી ઓળખતા. આ કોઈ જાહેર મંચનો ફોટો નથી, આ એક ઓફિસનો ફોટો છે, કારણ કે આજુબાજુ અહીંયા ટેબલ દેખાય છે, બે ખુરશી પડેલી છે, અહીંયા ફાઇલ્સ પડેલી છે, બે મોબાઈલ પણ સાથે પડેલા છે અને આ બધું એ સાબિત કરી બતાવે છે કે આ એક એવી મીટિંગ છે જ્યાં કંઈક રંધાઈ રહ્યું છે અને આ બંને વ્યક્તિ અત્યારે બાજુ બાજુમાં દેખાઈ રહ્યા છે. આ એક ઓફિસનો ફોટો છે જ્યાં વાત થઈ રહી છે, કોઈક આજીજી થઈ રહી છે અને ક્યાંક Kanti Amrutiya છે તે વિચાર કરી રહ્યા છે. એટલે આ ફોટા ઉપરથી તો સાબિત થાય જ છે કે Kanti Amrutiya Ahmed Sumraને ઓળખે છે. તો પછી Ahmed Sumraના કામ વિશે તેમને ખબર નહીં હોય? કોઈ સામાન્ય માણસ આપણા ઘરે આવે તો પણ આપણે એને 2 થી 4 વખત પૂછીએ છીએ કે ભાઈ તું શું કામ કરે છે, ધંધા પાણી કેવા ચાલે છે? તો પછી Kanti Amrutiyaને ખબર નહીં હોય કે આ ભાઈ કેવા કામ કરે છે, કેવા ધંધા કરે છે, કોની કોની સાથે સંકળાયેલા છે? Kanti Amrutiya Ahmed Sumra પાસેથી બધું જ જાણે છે, તેમના વિશે બધું જ સમજે છે. તેમ છતાં તેઓ એવું કહી રહ્યા છે કે કેમ ખબર મારો ફોટો વાયરલ થયો, હું નથી ઓળખતો આમને.
નિવેદન આપવું હોય તો એ બાબતે આપો કે હા, એ વ્યક્તિ drugs પેડલર છે, ખોટો છે, એમના સામે અમે પૂરી કાર્યવાહી કરીશું અને આવા બીજા કેટલા અહેમદ છે તેમને પણ પકડવાની અમે કોશિશ કરીશું, પોલીસને પણ કામે લગાવીશું. પરંતુ પહેલા kanti amrutiya આ ફોટો બાબતે ખુલાસો કરે કે તેઓ સાચે આ Ahmed Sumraને નથી ઓળખતા. આ ફોટો એટલે ખાસ છે kanti amrutiya માટે પણ, કારણ કે તેમણે નિવેદન આપ્યું છે અને એ નિવેદન ઉપર પછી આ વાત થાય છે. હવે આ ફોટો સાબિત કરી બતાવે kanti amrutiya કે તેઓ Ahmed Sumraને નથી ઓળખતા, ડ્રગ્સ પેડલરને નથી ઓળખતા. શું Morbiની અંદર Drugs આવે Kanti Amrutiyaને ગમશે? ગુજરાતની અંદર Drugs આવે એ Kanti Amrutiyaને ગમશે? જો ના ગમે તો એક વખત આ ફોટા ઉપર પણ ખુલાસો કરીને બતાવજો. તમે જ હતા ને જ્યારે Morbi કાંડ બન્યો હતો ત્યારે લોકોને બચાવવા માટે, તો પછી આ યુવાનોને ડ્રગ્સના રવાડે કેમ ચડાવો છો? કેમ આ યુવાનો તમારા Morbiના નથી? કેમ ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે? યાદ રાખજો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક આવે છે અને જો ક્યાંય પણ એવું દેખાયું કે Kanti Amrutiyaની આમાં સંડોવણી છે, આ વ્યક્તિને ઓળખે છે, તો એક વખત kanti amrutiya આ ફોટોને લઈને સાબિત કરી બતાવે કે તે Ahmed Sumraને નથી ઓળખતા, એમના કામ ધંધા વિશે એમને નથી ખબર. એટલે આ ફોટો kanti amrutiya માટે અગત્યનો છે. જે ખુલાસો કર્યો ને કે હું એ વ્યક્તિને નથી ઓળખતો, એ વ્યક્તિને ઓળખે છે ને સૌથી મોટો આ સબૂત છે. બોલવા માટે બધું જ બોલાઈ જાય છે કે હું નથી ઓળખતો, એના શું કનેક્શન છે, કોણે ફોટો મૂક્યો, ક્યાં ફોટો મુકાયો, ક્યારનો ફોટો છે, આ તે બધી જ વાત કરવામાં આવે છે. પરંતુ પહેલી વખત kanti amrutiya આ ફોટો ઉપર ખુલાસો કરીને બતાવે કે તે આ Ahmed Sumraને નથી ઓળખતા. તમને શું લાગે છે આ ફોટો જોઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે Kanti Amrutiyaએ તો ચોખવટ કરવી પડી છે કે તે આ વ્યક્તિને નથી ઓળખતા. ક્યારનો ફોટો હશે મને નથી ખબર. અને આ ફોટો તમે હજુ એક વખત જોઈ લો. આ ફોટો Kanti Amrutiyaભાઈને ઓળખે છે કે નહીં? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.